હેલો ગુજરાતની પબ્લિક, ચનેડો રે ચનેડો, લોલ લોલ ચનેડો બિરોદર બંદા આગળ જ છે કલેજ. જો અહીંયા સ્કેન લોડા તારામાં સ્કેનર છે, મારામાં જોવે.
હા
અરે અરે શારે અરે શારે અરે, એક જ ઘર એક જ ઘર.
લાલ
લાલ લાલ બંદો ઉતરે મારે હામો.
આ છોકરી અહીંયા ઉતરે મીંડા એવડા આ ગઈ એટલે આ મામલા એ બીજો ઉતરો માથે છોકરી ગઈ ઉપર.
એ શું છે સમીર?
આઠ
ના રિવાય નીકળો. બક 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 બક.
દોડા મદદ મદદ, આ હલવાઈ ગયો ફેન શોધનું.
Thanks.
આ ભેડવી આગી જાય ત્યારે ને
બાટ ઠેકડાનું ઓપ્શન આપેલું છે આપણામાં.
એટલે જ હું તને નો રિવાય નથી કરતો.
હા એ નો કરાય ને.
ભડવી
ગયો ઉડે તો જા.
કાકા એ બાજુ આવ્યો, આ બાજુ અંદર ગયો.
બંદો ક્યાં રીવે કરતો છે? નાગો કયો વાહે જતો
લા દેવ જો
ભડવા
ગયો. ઇમોટ કરી ઇમોટ કરજે ડોડા, ઇમોટ કરજે ફેન શોધના. ક્રિમિનલ ભાળીને મારવા આવતો હતો, પછી શોર્ટની ગન નહોતી મારી પાસે, એમાં પાવર કરતો બીવરાવતો છે.
એ ચે બુરો રહ્યો એ.
હે ભૂરો મરી ગયો છે
હા
Need money for items.
તો મારો રીવે.
કરી નાખ્યો.
ડોડા બા ડેન્જર પાડવો હે.
વાહ જોઈ લાવો ટોકન કેટલા?
ટોકન કેટલા તારી પાસે? કેટલા?
મારી પાસે છસો
હાલો બસો. સમીર ટોકન દેતો એને તો બસો અહીંયા વચ્ચે મેં ક્યાં લીધા ને
હા જીરો.
લીધા લીધા.
કાં વાંધો ના, હાલો હમણાં ટચ કરી એટલે થઈ જાય.
મારે સોળસો છસો ટોકન જોઈએ.
યુએનપી ટીક કરજે સમીર, મળે તો એસીટી મળે તો
તું મને ટીક કર તો હું તને એમ ફાઈવ હું તને આપું. તું ટીક કર યુએમપી.
હું ટીક કરું?
અત્યારે તો હું વાપરું છું. હા
મારી ખુદની પાસે હોય તો સારું જ ને, બહુ મોટી વાત થઈ જાય. એ રીવે કરે
કા
લાલ આવ્યું.
મારી પાસે.
Capturing the revival point.
હા
મરતો નહીં.
અરે ગળી જાવ નાગડીને, એમ ભાગવા ન દો.
અહીં હલવાડો બેવડો નાખ્યો.
અરે એને નાખી હતી. આ હા યુએનપી યુએનપી મળી ગઈ.
જોતો હું જોતો બોલ તારે તો
બંદા આમાં
ક્યાં છે? આમાં ક્યાં પણ
સ્કાયલર એ બે જા બે જા બે જા.
આખો રે ને બે હવા વાળી થોડું સુગડું ભયન શોધનો ડેમેજ હાલ તો હાલ તો સમીર આવ્યું છે.
એક જ ગોળી ભાગ્યો વાય ભાગ્યો. મેં અહીંયા લોન્ચર નાખ્યો તો બંદો વાય ભાગ્યો છે.
અરે ને ભાગવા કે ગેણમાં દેવાનો સોજલ ના નાન સાકુ, આ નાન સાકુથી શું થાય છે?
બંદાને થોડું ડેમેજ પડે, બંદા ઉપર ખા કરશે.
તો બંધાને અડે તો કે ઓટોમેટિક લાલ હવે
કંઈક તો
માથે છે એ ઓલે એ કોઈ કવર આપે,
માથે ડેમેજ સેલ ફૂલમ ભૂલ જાય. એક જ ગોળી
સડાતું જ નથી.
બીજા આવી ગયા બાજુ.
હાલ વોન્ટે.
મરી ગયો.
હા
બીજા ક્યાં થવા ડિગ્રી બોલતો
હવે આ બાજુ આવજો, આ બાજુ આવજો. ડિગ્રી એન સાઈડ
એક નોક છે આ ગ્લુ ઓલે હેઠે આવે લાલ સમીર, લાલ આવે.
હા મેડી મારું
Double takedown.
એક શોર્ટમાં આવી ગયો છે સમીર કે ગ્લુ ની પાછળ છે.
ગ્લોબલ માં છે જો ઉભા રહેજે.
ફોડો ફોડું છું.
હા ફોડ તો ફોડ તો ફોડ તો
સોજે સોજે સમીર, આગળથી કોઈ કવર આપે એને? આગળથી કોણ કવર આપે એને?
કોક તો આપે છે.
બોમ્બ છે આ પથ્થર પાસે છે ને પડો ઉભો રહી.
હા હા
બોમ્બ નથી, નાન ચાકુ છે.
ઓલરેડી એકતાલીની.
જો
આગેથી કોણ કવર આપતું ભેંસો જ એને?
હા કેવું મારતો હતો.
હાલ તો આગળથી
આ હું
એસી ઓ ઉડ પકડ
મારી એસીટી મુકાઈ ગઈ હતી. બંદો બાયલો ભાગતો હશે ને માથે કવર વાળો.
એ કહેતા તા હારી
શું કરવું છે?
એને ભાગવા જો રિવે કરવા. આપણે ઓલા આગલા એરિયામાં આવો, ટકન ટચ કરવા. ડોટે ડેન્જર ન થઈ ગયા તો વાંધો નહીં, આવો હાલો.
લીધા લઈ લીધું.
ત્રીજાને કવર લઈ લેવી છે મેં. અને આર્સેનલ અપડેટ કર્યું કે હારી ગન નીકળે એની અંદરથી.
હા, ત્રીજાનો વેચ નથી.
ગાઈસ ગરબાની સીઝન એટલે કે લગ્નની સીઝન એ એટલે બંદા હવે બોલવા નહીં દે મને હો, પણ મહીં દે.
બંદો મિત્રો
ચોધી નાખો, ચોધી નાખો.
ગ્લુવલ ગ્લુવલ વાહે.
એક જ ગોળીનો છે. ચૂદો ચૂદો
આ ઓલો છે, સ્ટાર્ટિંગમાં આપણી સામે આવ્યો તો નહીં તે.
ચૂદો ચૂદો. ક્યાં ગયો?
ઘરમાં જો.
કયા ઘરમાં છે?
હવે માથે બા એ હેડ
હે
નોકશે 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 ડોડા રીવા કરે.
આવી બાપા.
જો સમીર આમ એકલા જાવ ને તો આવું દાંડિયા થાય.
મારે ડાયરેક્ટ ડાયરેક્ટ હેડશોટ આવ્યો
કિલ લેવા જાય ને એટલે આવું થાય લે. કિલ લેવા જાય ને એટલે આવું થાય.
થોડુંક હોલ્ડ કરીને એમાં સમીર મેં તને કેટલી વાર કીધું તું ગ્લો નાખી નાખીને રમ.
Down.
આ છે ને બીજાના ઓલામાં પડી જાય ને ડોડા બીજાનું માનવા માંડે, સમજે?
હા
મારે ને
જ્યારે જીવનમાં તમારેથી હું શું કોક આવે ને
ત્યારે
ત્યારે આ બધા પેતરા છે ને બધા ભૂલાઈ જાય. તમે ટોકન કેટલા છે?
ટોકન છે હજાર
મારો સમીર આવો નો.
આર્સેનલ લઈ લે અને હું ટોકન મારી પાસે પંદરસો છે, હમણાં આર્સેનલ ખોલી કાઢું.
નવસો આર્સેનલ ત્રણસો ટોકન વધ્યા છે આર્સેનલ લઈને.
Go for the arsenal.
હું કાકા મારો સમીર આવો નતો.
હા ભાઈ, મને તો પહેલેથી ખબર હતી આ ઘેલા છે યાર, એ નવું નવું છે ને એટલે નવું નવું ને એટલે થાય. એવું લાગે તમારે અનુભવ કરો તો શિંટોભાઈને પૂછી દો કેવી ગેણ ફાટી.
ચાદન ચાદન.
ભાઈ બે બે ત્રણ ત્રણ ટાઈમ રોવાના વાર આવી જાય ભાઈ, તો એ વાઘ તો આપણો જ નીકળે છે.
ટોકન થાય. હલો
ટોકન મારી પાસે લાઈન ખોલું લાય હરસમ એક જેને જે ફાવતી છે એ ગન જ લેવાની છે.
લે
Go for the arsenal.
કોઈ કઈ હારી ગન નહીં લઈ લે કે હારી ઓલી નહીં લઈ લે.
Arsenal unlocked.
એમ સિક્સટી હું ત્રીજાની લઈ લઉં છું. અરે
હવે આવવાની ગણત લીધી ભાઈ.
સમય એન પી છે તારી પાસે?
યુએમપી નથી જોતો.
સોતી હોય કે તો આપો, વગર રહેવા દો, હું કરે હું વાપરું છું.
ના હું એક પોઈન્ટ નાઇન.
આગળ આવો લો. એટલે લગ્નની સિઝનની અંદર મોન્ટીભાઈએ ગરબા માટે
હા હા
હમ ડ્રોપ ચાર્જ બંધ થાય છે.
પોતાનું ફ્રી ઓફ કોર્સ ચાલુ કર્યું છે.
કોરિયન
તમ હે
ઓર બી જો
કોરિયન કેટેગરી.
એ તો ભાઈ જે જેને ગાવાની રીત ભાઈ ગાય ને એટલે યાર તને નહીં ખબર હોય.
નો નો ભાઈ છે નો ભાઈ.
જે ઘરે પ્રસંગ હોય અને ભાઈ રાગડો તાણ્યો આજુબાજુના ગામ વાળા નો આવી જાય તો હા છે ને આગળ બંધો
બંધો
એક જ ગોળી નો
પડું છું. કેરેક્ટર નાખ્યું છે.
કેરેક્ટર નાખ્યું.
એ વાંહે જજે સમીર, હું સોથાનો
ભાગી ગયો ઈ ભડવો ઘડી.
ઓકે
સ્કોપ લેવા જાઉં છું. એ ગ્લુ નાખો, ગ્લુ નાખો, ગ્લુ ગ્લુ નાખ. જવે દબે દબે. અરે માદર જબરદસ્ત. વાંધો નહીં વાંધો નહીં,
આ ચૂત ગઈ ચૂત ગઈ
ઉઈ જવાનું આમ કરીને. સમીર આગળ ઢગલો હારા બંદા છે,
આજો
એને ખતમ લઈ લે. આગળ બંદો ભાગશે, બહુ મસ્ત છે, એને મારજે.
એક ને એ બંધો માથે આવ્યો.
મરી જા.
કવર દે ને ડુડા ને
જો અહીંયા ઘરની અંદર ગયો. જો મેં ટીકી રહ્યો ઉપર વાળા ઘરની ઉપર છે.
કવર દે ને, એટલે હું આવું છું.
કોક સાયલેન્સર ફોટો સામેના ઘરમાંથી, શોપ વાળા ઘરની હેઠે બંધો છે.
લાલ આવ્યું તારી પાસે.
હા હા ઉપર બંધો છે.
ના ના ના, પણ અંદર ક્યાં કરે ભણવા?
એ લોડા દેખાય એમ રે.
પણ હું ક્યાં જ ઉપર હેઠે છું. નેટ બેડ નાખું ને એમ.
નાખ લીધો નેડ, નાખ લીધો નેડ, ડાલ દિયા.
નેડ ની નાખો.
हो गए मन में शांति, दिल को कले को મિલ ગઈ.
ઉપર સિંગલ જ છે હો.
હાલ આવી જા.
ચાલ બે છે, બે નીકળ્યા.
મારો આ મને કોઈ નો બતાણો. ભાગ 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 ભાગ. હું આમ
તું ક્યાં છો? એ
દાઈ ગયા યાર, ભૂલ છે કે માથી રીવા થઈ જાય. ઉપર આવો ને કોક.
ઉભર આવો.
જલે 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 ઓય. અરે લોડા હટ. હજી ગન હાથમાં લઈને ભેંસ શોધના ધોડે છે પીકી સોદામણા.
પણ હામો બંદો આવ્યો છે.
તો આવો એની સલાહ શોધતાનો
ભાઈ યાર
એક ગયો અહીંયા.
ખતમ લે. મને ઝૂમ ગયું જ નહીં આ ભેંસ શોધનું રેકોર્ડિંગ નહીં.
અહીં બે બંદા આવી ગયા, બે બંદા છે ભાઈ.
સમીર રીવા કરવા જા, સમીર રીવા કરવા જા. ટોકન એની લગ્ગા પાય ક્યાંથી જવું છે ન્યા ભેંસ શોધના જાવ.
આ સમીર આવું રિવાજ થઈ જશે જેઠોય.
ઓલા ચિંટુ માની નાખ્યા છે
જલ્દી મરી મરી ગયો.
અગાઉ. બોલા ડોડા ટોકન તારા બાપ એમાં છે.
એમાં નહોતા જોયા.
ટીકીના હોળસો ટોકન હતા.
બોલો રે જો આ મરી જવાનો ભોય ભેંસ શોધ નો મને બહુ દાય ચડે એની ઉપર.
એક તો થાય કે નહીં રીવે?
હું આમાં અઠ્ઠો થાય, અઠ્ઠો થાય રીવે.
હા કરી લે કરી લે
મેડી નથી લાગતી ભણવા. સાચું કે છે, મેડી મારતો તો બેઠો બેઠો.
કરી લે જા. એક રિવાય કરવો ને કરી લે જા.
એક થઈ જાય ગમે એમ.
તું છે ને એમ ફાઈવ નાઇન્ટી લેતો જ નહીં મહેરબાની કરીને, તારે કાંઈ કામની નથી.
એને એમ કે હું રશિયન તું ગુ છો, તું ગુ, તું ગુ છો, તું કૂતરાનું.
લંડન રશિયન છે ટુર્નામેન્ટ પ્લેયર એને લાગતું છે અને એ ગંધ મારે પાછો જીવતો રહેજે લગ્ગા, અગર સૂચી નાખી ઠાઠડી ખરકી ન્યા તો જો રિવાય કરી ની મના હાંઠે
હમ
આવે છો ન્યા આવું.
ના ના તું ભાઈ ભાઈ
ના ના હું ન્યા આવું છું.
તમે શોધાય
હું તાય મરી જઈશ.
આ ઓલા પણ ડોડો મર્યો તો ન્યાય તો
એ
તમે શોધાય
એમાં લૂંટ કરવી.
પેલા વાળું ઓલું ઓલું ફૂટવા દે મશીન.
જવાનું ભાઈ.
ચાલો મને મારી લૂંટ મળી ગઈ છે. તમે તો ઘડી જીવતો રહીશ. તારે પેલા આવે બંદો પાછળ થયો.
તો હું જો છું
ભાઈ એક તો વારા ઘણી એ હું લે મારે એક માર્યું તો પાંચ છ મિનિટ કેમ ને ભડવા.
નથી એક એમાં બીજા જણ હાડ આ આવ્યો.
બંદો ક્યાં છે? અરે ની માને મને કેમ મારે?
ડેન્જર પડ્યું, ડેન્જર પડ્યું.
હું અહીંયા આટલો બચું છું.
ઈ આમ પડ્યું છે
મને રિવાય કરો, મારું ડેન્જર ફેલ થઈ જાય હાવ.
અહીંયા છે કોઈ
ચૌદસો ટોકન પૂરા થઈ જાય દાદા.
માથે છે કોઈ પીકીનું સર. બંદો ક્યાં છે?
નથી દેખાતો. હું ભાગું છું ક્યારનો, એટલે અહીંયા આવતા બેઠું
ઓલા ટાવરની માથે છે કે બોર્ડની માથે છે?
બોર્ડની ઉપર
સાયલેન્સર તને તને આ બધા બધે દેખાણો દેખાણો.
ક્યાં
ઓલું લાલ છે ને એ બસો દસ માં લાલ છે ને ત્યાં છે. જોયું ત્યાં જો ડેમેજ પડે.
ઉપર ભણવા ઉપર
હેઠે હેઠે એની હેઠે છે, એની હેઠે છે. એ પુલે પુલે છે પુલે.
આની હેઠે છે ને
જો ને સમકે બ્લડ ડેમેજ થાય ને
ના નથી, ઈ આમ જોવે છે, ના નથી. તારો બાપ ડાબી બાજુ છે, ડાબી બાજુ. એ આંધળા જો આમે બ્લડ જો થાય જાય બતાય.
ગયો એક ઉપર ગયો સમીર, ઉપર ચડ ઉપર ચડ ઉપર ચડી ગયો.
એ લોડાને ક્યાં ગેઇનની ખબર પડે છે?
જો સોદા પૂરું થઈ ગયું, સોદાઈ ગયો સમીર. જો એ બ
બંદો છે કઈ રીતે મર્યો ઈ?
આર પર આટી ગયો.
કહું છું સમીર સોદાઈ ગયો. વાહ, એ ઊંધું ઊંધું તો જોતો તો બંધ હામ હતો ને તોય તે
સમીર ક્યાંથી આવે લોડા તું?
મેં કર્યો રમવા મળ્યા
ઉક્કા કર્યો છે મને
બોલો ગાડી લઈને ભાગી ગયો. મેં કીધું ફ્રી રિવાય લઈને ગાડી લઈને જાય આમ, એ ગાડી લઈને લોડા વહી ગયો. લંડ મેં કેટલું કીધું હારે થઈ જાય, હારે થા જ નહીં.
પણ હારે થતો તો પણ ન્યા બોલો બંદા નીકળે હું કરું? મેડી માર લૂંટ
લૂંટ તો ભાઈ બન હારી છે,
ઇનહીલર મારજો પેલા ઓલું મેડી
એ
ગેણ ફાટી જ જવાની એમથી તે.
પૂરું થઈ ગયું, સોદાઈ ગયું.
લાગ લાગ મેડિકિટ એટલે ઊભો હું રે યાર.
મેડિકલ મરાણી નહીં પતો
મરાણી મરાણી
મરાણી તો ઓછી મરાણી.
બસ સુપર હતી. હા અત્યારે દેશ વિધુ
આ ઓછી ઓછી જ મરે. કઈ રીતે કેરેક્ટર રેડી હોય છે મને કઈ સમજાતું નહીં.
John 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 John
ઝોનમાં આવ્યું
ભાગું જ છું, ભગાઈ જા તારું. ભાળી ગયો છો, ઈ જ ભાળી ગયો, ઈ જ ભાળી ગયો ને બા.
એ લે.
આ લોડા તાર લીધે થઈને ચૂસ ભળવા બધું.
હવે મારે એવું છે ભાગ ભાગ. મેં ક્યારે રીવાય શાંતિ રાખજો બોલતો નહીં હું.
પણ રિવાય કરીને ફાયદો હું? હારે તો તું થાતી નો નથી, હારે તો તું થાતી નો નથી.
કઈ રે મેં રીવાય મેં ક્યારે કે નહીં રીવાય
રિવાય કરીને ફાયદો હું લોડું?
તો તાર જીવતો ન રેવાય.
સાંભળજો વાત. એમ ફાઈવ નાઇન્ટી તું મહેરબાની કરીને વાપરતો નહીં સ્ટાર્ટમાં.
તો મેં કીધું મેં યુએમપી આપજે
પત એ મેં કીધું તું કે નહીં ઓલા આર્સેનલમાં, મેં કીધું યુએમપી જોતી તારે સ્ટાર્ટિંગમાં કે ગેમ મત કાઢું.
સ્ટાર્ટિંગમાં તે ના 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 મેં સૌથી પહેલા સ્ટાર્ટિંગમાં હતી તે કેમ ભાઈ તાર પાસે
હું તે બે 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 કરે, હું તે બે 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 બે, હું તે બે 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 બે.
બોલવા દે બોટી સૌથી પહેલા મરી ગયો.
મેં
પેલા ઉપર ઉપર ઉતરીને
મેં આર્સેનલમાં કીધું તું, મેં કીધું યુએમપી જોતી તારે, ત્યારે કે ના નહીં કે હું એમ ફાઈવ નાઇન્ટી વાપરું.
ઉપર ઉતરીને સૌથી પહેલો મરી ગયો તો તાર તારો કી હું છે
ના ના ના, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. આપણે એને યુએમપી ગોતીને દઈ તેની મારે આપણી ઉપર જીવતા હોય,
હમ ત્યાં લગી મરશે.
તું કા સૌથી પહેલો મરી ગયો ઉપર ઠેકડો માર્યો ત્યારે ઈ ઈ કે પેલા પોતાનો પેલા વાંક કાઢ પછી બીજાનું કરજે.
આપણી ઉપર જીવતા.
આઈજીએલ હું છું ભાઈ,
તે ગમે તે મરી જાય એમ દરેક અમારા અમારા થોડા વાંક આવે.
લીડર હું છું.
તે તે હું થઈ ગયો હવે થઈ ગયો તો તે હા ભાગ ભાગ
હું હું કવે મત કરવાનું તમારે બધાને ભાઈ. અગર શોધે ને ગળામાં હાથ નાખી શીફળો ખાઈ લે.
આય મરી ગયો એમ બોટિયો તો તુંય મરી ગયો હોતી હોતી પહેલા તો તું મર્યો હતો.
બોટીયો તુંય છો,
ઈ તો મેં તો રિવાય કર્યો એમ કે ઈ તો મેં તો એક મેં ઓલા ભૂરાને રિવાય
હું તો મારે હું તો લીડર છું.
મને કઈ કીધું, મને કઈ કીધું મરી ગયો મરી ગયો કઈ કીધું મને?
કર્યો હોત ને હું તું તુંય મરી ગયો ભાઈ.
તને તો પીકી ના બંધો નહીં બતાતો.
તુંય મરી ગયો કે નહીં? તું મરી ગયો કે નહીં?
ઓલો ઝોનમાં મેં જોયું
ગળકો કાય છે સોદી નામ જમણી બાજુ છો ડાબી બાજુ છો.
લાયક થતી હતી તોય કહું છું ગોતે છે ક્યાં હું કોને ખબર
ડિગ્રી પેલા તું બોલ્યો તો તું
હું બોલો ડિગ્રી બોલ.
ડિગ્રી હું બોલ્યો નતો.
તને કોણ કે તું હું કેમ બોલે છો?
મેં મેં
તું મરી ગયો તો ભાઈ તું બંધ થા, તું બોલ.
મેં કીધું તું જમણી બાજુ બંધો છે, મને બતાતો તો
મેં ડિગ્રી બસો દસ માં કીધું,
હું બસ બસ પછી હું ન્યા જોતો તો
આમાં હું રમતો નતો તોય તે.
મેં લાલ ચકડા નીચે કીધું, મેં કીધું પુલની માઠે છે
લાલ કયું સકડું હશે ન્યા?
એ આપણે કહેવાનું ને કયું લાલ ચકડો આવે.
પેલા પોતાના માર્ક દેખાતા.
ભાઈ સાગર પાટો મારીને નાખોરી ફાડ નાખી.
હા એ એક તો સ્ટાર્ટિંગમાં પેલો મરી ગયો, મારથી ભૂલ થઈ ગઈ મારથી ભૂલ થઈ ગઈ તો હું કેમ અહીંયા આવો છો?
આ કયા લગા આડી ગ્લો નાખી લોડાઈ
ઠીક હવે નહીં જાવ,
મેં નહીં બંધો ન આવે એટલે
અમે હલવાઈ જેવી પાયર.
એ બધું તમારે જોવાનું ભાઈ.
એ તમારે જોવાનું ભાઈ.
તાસી આવે છે
બહેન કિન્ને જીભડી તારી એક નાખી હમણાં ઠીપેટી.
હમણાં જીબડીમાં આવી જાવ, જીબડીમાં જાવ હમણાં.
યુએનપી મળી. યસ. દેવી જ નથી પડવાનું કાંઈ આવડતું નથી એને ઉખાડતા નથી.
છે માર પાસે
તો હમણાં આવો શોધાઈ જાય, જોજો હમણાં.
કોપ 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 શિન્ટુ ગયો.
તો હાલો એક તો પૂરો તો શોધાઈ ગયો.
ડોડા મારે લાલો
કાકા હું નો શોધાઈ જાઉં.
ડોડા આયરન ત્રણ સોળ કેરેક્ટર. ડોડા ગયો.
એ કિલ ચોરાઈ ગયો કોણ?
ના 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 એવું છે મારે
તો ભલે
બહારથી બંધ છે અહીંયા તૈયારી છે. મારે પેલા લાલ કે છે ખાલી.
જમણી સાઈડે
લાલુ લાલુ ડોડા ટોકન કેટલા
અહીંયા મારી પાસે હો કોઈ નથી, ઝીરો.
બંધ આવ્યો.
આવ્યો.
આ ઉપર માદે બકરા
ભેંસ સોદના મારો જ ખરા જી મારે
મેં મેરા બોલમાં બોટિયા પિચકારા મરી ગયા.
ડેમેજ દીધું ત્યારે હેડી
ટોકન કેટલા સમીર?
ચારસો ઓવર કરું.
રે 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 ક્યાં છે?
બંધ આવ્યો. જો
લાલા કેજો સોદેલ ના અહીંયા ફાટે હે દીદી.
જો તો તો હે લ્યો
કેરેક્ટર છે એની પાસે ઓલું
માથે ઠેકીને ને
નહીં ભેગું થાય, પેક થઈ ગયો.
માથે ભેંસો ના
અત્યારે લગી ક્યાં ગયો તો ભણવા?
અત્યાર ભરાણું.
એ મારું નેટલેક થઈ ગયું, દાઈ હું મરી ગયો છે. ગ્લો નાખ એની માની ભેંસ સોદણી મારે. આ કઈ થી નોકલો છે? આ પાછા બીજો બંદો. આ ડોડા ડોડા લોડા સુતી ગયા બધા.
ક્યાં હતો જોતો લઈ ક્યાં હતો એમ કે જ નહીં.
સોદા મન
હવે હું મારતું
હું આયા અને ગ્લુ પેક કરી દીધી ભણવા.
માથે વહી ગયો, માથે વહી ગયો. કરે ફોન નાખ લોડા મારી નાખશે એટલે ઉતરી સોદણિયા રિવેશો બનીને માથામાં મોડી લઈને આવ્યો તે
ટોકન નહીં. આ પ્રોબ્લેમ ની ખાસિયત છે.
ગુલાબો
ટોકન ટસ્કર લોડા કે માથામાં ઢીકો આંટી જાય.
તો હું કરું
ઓલા રિવાઇવલ પોઈન્ટમાં રિવે કરે કામ કરે માઈ ગયું. જા ગાડી લઈને જા.
મારા બરા ગેરંટી નહીં, બરોબર
હા ભલે ભલે તું રિવે કરે હું કહું એમ કે મારું નેટ ના બાપને બંધો આવે ત્યારે જ જાય ભેન શોધનું.
થાય થાય.
આ કંપની વાળાને કે ઢીકો મત દે લડાય તે ખબર પડી જાય નેટ લેખ
તું ત્યાં ઊભો રહી ગયો બંદા પાસે બંદા પાસે
આ ભણવા જોયું કાકા કિલ
થાય તો ગ્લુ નખાય.
ગ્લુ નાખી હતી નાખી હતી સર્કલે બનાવ્યું હતું.
લેવા કેવી કેવો કાવતરું કર્યું?
ત્યાં તો મરી ગયો તો સમીર.
કાકા આ ભણવા જોયું તું કિલ લેવા કેવું કાવતરું કર્યું?
હા
ઓલા બંદાને ઊભો થવા દીધો, પછી ગ્લુ ફોડી
સમીર આવા ધંધા ઓસ્કર એવી રીતે વાપરવાનો ઓસ્કર.
કયા બંદાને કયા બંદાને તાર પાસે હતો તો કેમ ઓસ્કર નહોતો?
અરે તેનું મેં ક્યાં નોક કર્યો તો? મારો તો ખતમ થઈ ગયો એકને મેં નોક કર્યો ત્યારે.
તો અરે ગમે એવો ઓસ્કર તાર નહોતો ભાઈ.
અરે હમણાં શરૂઆતમાં જ વાપર્યો મેં, મારો હજી લીલોડમાં હતો.
તઈ મારો બી હજી ભરાણો હતો.
લીડો. ભાગ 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 ગોતીનો ભડવો એક નંબરનો કિલ ભૂસણીયો સમીરિયો.
હા બોટીયા
મને આજ ખબર પડી હું ખદડાની બોલવા દે.
હેશટેગ સમીર બોટ.
મને આજ ખબર પડી હું ખદડાની મહેફિલમાં હતો.
એ તો હું તાર બાજુ હતો. અત્યાર
તો ઈ કે હું તાર બાજુ હતો તો ક્યાં
બંદો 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 ડોડા શોપે આવે ઓલું બાજ લઈને આવ્યો સમીર પાછા લોડા પાછો આમ ધ્યાન દે ને.
અત્યાર કઈ નહીં કે એને ના ગમે હોય
મારી પાસે બંદો.
હાલ શોપે ઉપર બેઠો છે
કાકા રેજો આવું છું.
માઇનસ સમીર
તું તો મારી એકાદી ગોળી મારી લે તો સારું થાય તારું.
કો પાછળથી આંટી ગયો. એ લોડા એ એક ગોળી નહીં મારી હોય સોદલ ને મેં ઓસ્કર મારીને ડેમેજ
એક ગોળી હાથું બોલો ઓલા મારી હોય તો તું કોણે કોણે મેં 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 ઓસ્કર જ માર્યો તો ભાઈ શાંતિ રાખજે. તે હાથું બોલો ઓલી
ડોડા ફોકસ કર, ફોકસ ફેન શોધ ના ગેંડ મારવા હું કામ ઈ કરતો તે હું કર્યું તે
ભાઈ મેં કીધું નથી બંદો કોઈ. આ ભૂરે માર્યો ભૂરે માર્યો. એટલે આ ને કોક બીજું મારી ગયું.
એમને ઓલો બંદો ડેમેજ ખાતો તો તો રીલોડ હું કામ કરી?
પી નાઇન્ટી માં આવે
એ ગયો અંગૂઠો અડી ગયો.
હે
રીલોડ આવે.
અંગૂઠો અડી ગયો.
હે સોદેલના સાને અંગૂઠો ક્યાં રીલોડ નો હોય ક્યાં અંગૂઠો હોય ગોળી.
મારા આયા છે આયા રિલોડ નો આવે.
લોડા બોટ છો તું તે સમીર કે મોટો સમીર સિંગલ બોટ છે, તું ડબલ બોટ છો અને હું પ્રો છું.
હું તો શું હું તો એક્સેપ્ટ કરું છું હું તો એક્સેપ્ટ કરું બોટ છું પણ રમતા જ નથી આવડતું.
દેખ આને કોક રહી જવાય નહીં. હું પ્રો છું પ્રો યો.
ઓલા લગન એક એક અને જો ગ્લોવલ નાખવાની નહીં,
મારો કાંઈ વાંક જ નહીં
તું કે તું કે ને પણ તું કે તું કે તે ઓલા
ગ્લોવલ નાખવાની નહીં.
મારો કાંઈ વાંક જ નહીં.
બંદાને તે કેટલી પેલા ઓલા બંદા ગોળી મારી
મેં મારું કર્તવ્ય નિભાઈ નાખ્યું.
મેં મેગઝીન આખી ખાલી કરી,
એમ સાચું કેતો. મેં મેં કી ખાલી કરી નાખી કે મેં મેં ઓસ્કો રે ભાઈ બ્રો શરૂ છે બધું સંભળાય છે ને.
મા માએ કોણ કરીને લોડા ઓલાને કે રિવાય કરે.
ટીકી ના તારી કરતા તો પૂરો હારો રમે.
એ શિંટી સોદું રિવાય કર શિંટી.
લ્યો આ હિટ લોસ્ટ આવી
એ કેપ્ટન માં જઈને રિવાય કર શિંટી. શિંટી ગામમાં આવીને મારી હો સોજા રિવાય નો કર્યો તો ભળવા. મને ખબર તારું ગામ ગયું છે. રિવાય કર લોડા કરો, ભાઈ ભાઈમાં ટકા થઈ જાય.
આવા આ કોઈ બાર ના આવીને લાભ લઈ જાય નહીં મેળ આવે. સમીરિયો બાર નો છે.
પી નાઇન્ટી મારી રીલોડ કરે
પાણી બોટલ ક્યાં લોડી?
તું મીરી ગયો ને રિવાય કરીને રિવાય કરીને મીરી ગયો ને.
રીલોડ કરે.
મેં મારું કર્તવ્ય નિભાઈ લીધું.
બોટીયો બોટીયો બોટીયો
બોટિયા મેં હું કીધું તું કે મરવા મરવાની ગેરંટી નહીં. હું તો શું આઈ એક્સેપ્ટેડ.
પેલા લોડાઓ બંધ થાવ ને.
બોટીયો હાથે ખરવ્યો છે તું બોટીયો.
તું જવા દે મારા કાકાને ઘર છે.
એ ગાડી લઈ લે ભાઈ બન. હલો
એ શિંટી ગાડી લઈને જા. આ શિંટી શોધીનો સાંભળતો નથી.
સંભળાય અમારે હિટલિસ્ટ આવે છે તો જો
લોડો ગેણ મરાઈ જવાની છે હમણાં. ઓલો વાહે ઉડીને આવ્યો ને એટલે ગાડી લઈને. એટલે ભાઈ શિંટુભાઈ પગપાળા રિવાય કરે છે, કારણ કે એને ગાડીમાં બેહવાની બાધા છે. અડધે લગી ગાડી લઈએ કેમ છે, બાકી ગાડી લે કેમ છે નહીં. શિંટીન ગેણમાં હવાઈ ગઈ લાગે શિંટે
સ્પોર્ટ ના શૂઝ પહેર્યા ને ખિલ્લા વાળા એટલે જો ને.
ત્યાં તું કઈ હુસેન બોલ્ટ નહીં થઈ જાય ને કે લોડા અવાજ છે બેન શોધના. મને ખબર જ ને કે સમીર આવો ખદડો છે તો હું તું નોખો ઉતરે જ ક્યાંય.
ઈ કહું છું બોટિયા કઈ એક બંદા પેલા ગોળી મરાય
સમજો
એ તું કારો ન કરતો
મને ખબર હોત ને ત્યાં જઈને બંદો નહીં મારી કે તું લૂંટ કરીને આવત પેલા.
મારા કાકાને તું કારો ન કરતો. એને પીસા ખેંચી નાખી.
કામ કે ને તું તારું
નાના મોટાનું ભાન છે તને નાના મોટાનું ભાન
હડી ગયેલા હડી ગયેલા હડી ગયેલા
ફિલ્ટર રાખો, ફિલ્ટર રાખો, મેલાઓ
મોઢે ફિલ્ટર રાખ થોડું બા ઈ આવડ્યું બોલવા નહીં દે કાંઈ.
હડી ગયેલા બધા
વાણીમાં વિવેક રાખો, શોધી ના આવો.
કહું એક બંદાને એક ગોળી મારી હોય તો કેવું
આવા
કા વિવેક ને રાખો
ઉતરાવે? એક કેન મારી એક કેન મારી પેલા એમ કેતો
આવા ભૂંડા લોડા બોલવાય નહીં દો.
નો બોલો આનંદ ભાઈ બે હરખા કઠણ
લે એક કેન મારી દેખાય છે
બે નાયા વગરના છે વાંસ
તો
ફોર નાઈન આવે છે.
એટલે મેં કીધું
ઉભર ઉભર તું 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 ના તું તું ખાઈ લે તા તું ખાઈ લે તા હુઈ જા બટા.
તું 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 તું
મેં બોલવા દે
તારે કાલ નિશાળ જવાનું હુઈ જા.
હું તું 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 ફ્રી રિવાય લઈ લે. દોઢ આડે દોરી વાય કરો ખબર છે ખબર છે ખબર છે એ મોટીઓ છે.
પણ ના ના પાસ થાય ને હું ઉખાડ લે થાવું ના પાસ ને હું ભણીને ઉખાડ લે કે ને
એમાં ના ના અમારે ઘરના સંબંધ હે ને એટલે અમારે મને
મારે એસી ટકા આવ્યા છે બોર્ડમાં.
મારે હારે આવજો ડુડા, એને માય જાવ દે.
આવ્યું બોર્ડ આવ્યું છે. બોર્ડ કેવું આવે જોયું ને
દહ માનું વી ગયું ને દહ માનું ગયું ને બોર્ડ એને બોર્ડ જ કહેવાય.
ઈ તો નિશાળા નિશાળા લે ને એટલે બહાર નીકળે ખબર પડે.
હું નિશાળે નિશાળે પણ ગમે હોય હતું બોર્ડ ને
સોરી કરી
નિશાળે તમે દાદાગીરી કરો નિશન્યો
બોર્ડ ને એ ક્યાં દાદાગીરી
સોરી કરી કરી
બધી ખબર છે.
સાહેબ સાહેબ
બોલાયમાં મને આંગળા નાખીને નાયા વગર જવું નિશાળા હારી ન થાય.
તો
આવી ટાઈટમાં મને ગરમી થવા મળી બોલ.
આવાજ માંડે ને મરી જાય બોટીઓ એટલે
જાવું એક તો ના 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 જાવું એક તો અઠવાડિયે અમે એક વખત નિશાળે
અને પછી અવળે ના થાય.
અઠવાડિયામાં એક જ વાર ન જતો હોય અઠવાડિયામાં એક વાર નહીં
મારો ઓલા સાહેબને કેવું ન્યા જઈને અને કે આને તમે છે ને નવરાઈને આવવા દેજો કે ગરવા ન દેતા, આ ગંધેલનો અંદર ગીરી જાય છે. આ એ લગી વચ્ચે મને વાંસ આવે બોલ.
તો હું જાઉં છું ને
તો ઈ ઈ ઓલા ઈ નિશાળ વાળા હારા કે તમને હાસવે.
તોય હું જાઉં છું ને જાઉં છું હું જ જાઉં છું.
જાણીમાં હાલે ભાઈ.
હવે તમારી જેવાને તને હું થૂકું નહીં. મને એ ડોડા વાંચ હવે તું કે કે યાર
તો આમ પાટું મારી નાખી દો ઓલ દુકાનમાં.
હું ધકેલ દઉં તો આ તો મને મારી મર્યાદા અડી ડોડા.
હા ભાઈ આવી આવા આટું મર્યાદા મૂકી દેવી જોઈએ.
મેં કીધું એ પડી છે તોય તે આપણે આપણે આપણો આપણે આપણો વિવેક નથી મૂકો.
હું મૂકી દઉં વિવેક ને
આપણે આપણા ફિલ્ટર રાખ્યું આપણે આપણા પગ ઉપર. અને સમીરને હમણાં ગેમ પૂરી થાય ને એટલે સમીરને હમણાં ખાનગીમાં કંઈક કેવી
બોલવાની નાના મોટાનું ભાન નથી પાછો રમવા આવ્યો
આવા જો તુકારા કરે મને તું
નમાલા આરા મુસના
આવો હલકો મેં તને ન ધરો સમીર.
બોટિયા બોટિયા બે બોટિયા બે મરી ગયા, બે મરી ગયા બોટિયા,
સમીર મને તારી ઉપર થૂકવાનું મને નથી થતું. તારે કરતાના ઉપર થૂક લગડ કરતા થૂક રાઉન્ડ કરીને બે રાઉન્ડ લઈ લો એને કરતા તો શોધ
બે બોટિયા.
સેવી ભાઈ હું છે
ભાઈ આવડ્યું બાકી કાંઈ બોલે કારો
ઘરે નીકળ, ઘરે નીકળ તું તો નીકળ જ તે, તું મહાબોટ છે.
ઈએનપી પડે સમીર લે મોટું કરે
સે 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 આખો આખો બિચારા આવું ન કરતો.
આપું છું તું ઘડીક ભણા જાય ત્યારે હું મેળે આ ઓલું આપી દો સમીર.
હા તો બીજો બીજો વારો મારો,
સમીર મોટું કર. સો રૂપિયામાં સ્કોપ મળે.
બીજો વારો મારો.
પેલા બસો મળતો હવે સોમાં મળે. કે ટોકન હોય એ પ્રમાણે ભાવ ઘટી જાય એનો.
આ ટોકન લાવો ને, ટોકન લાવો ને, ડેન્જર લઈ લો.
દસ રૂપિયા છે, દસ નું જીરો ટોકન છે કે ગેણીમાં તમે ટોકન દો.
આ મને કોક જોવે વગર કિલે ઓગી એક એક આ આ તો જોવે તને કોઈ.
Capturing the defense airdrop.
આ બધા હેઠે સમીરને કોઈ જોવે નહીં, નાય તો જોવે ને.
હા મને બધા,
અમારા આ બધા ગામના ને છે ને બહુ ગેણ ઈ ટેવ પડી છે સોદલના નાયા વગર ઢોળ્યા જાય ગયા હોય ને.
હા મને બધા જોવે,
પછી કે અમને ઘરે બેવાને તમને ગેણીમાં બે વાદે સોદલના તમારી ગાયણીમાં ને શરીરમાં કઈ ફેર જ નહીં થતો.
હા મને બધા જોવે જ છે.
જેવી ગાંડે વાય જેવી તેવી લોડા બોલવા દે સોદેલના વચ્ચે ઘાલ દેવું સોદીનો બે ફેન સોદના ને.
તને બધાને જોતા ઉભર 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 તને બધાને જોતા, તારો જે પાછળ છે ને એને જોવે બધા. તું જો હરખે રીવે કરે રીવે પણ
પછી મને ભૂલવાડી જશો લોડા બોલતો નહીં તું બંધ થા
એડબ્લ્યુએમ બડી આઈ
રીવે પણ.
મારી વાતમાં છે ને વચ્ચે બોલતો નહીં.
ચિંટુ એડબ્લ્યુએમ
હાલ દે ડોડા દેશો બે જણા હો.
હાલો
હાલ દે
Double takedown.
હું રહી ગયો ને હું હમણાં છોડે જાય.
રીવે તો કહી દીધા પણ એ લોડો દઈ ગયો.
લે નમાય લે મલ્લ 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 નહીં તું મલ્લ મલ્લ મલ્લ
ક્યાં છે ક્યાં ડોડે ક્યાં છે ડોડે કોક કોકી નાખું
કન્ટેનર પાછળ મલ્લ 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 ઉતરો બંધો ઉતરો અહીંયા ને એને કોઈ કે દઈ દીધો કાકા.
નહીં દઈ જાય કે લઈ લો આપણે. મને કંટ્રની પાસે કોઈ નહીં દેખાતું ડોડા.
અરે આ તો ગ્લુ પડી ભાઈ,
ઠીક ન્યા છે ઠીક બે જણા બેઠા અહીંયા ગ્લોલ ફોડો
બે છે ના, એક ડાઉન છે ને એ એકને રિવાઈવ કરવા આવ્યો. જો હું થોડોક છે ને ફરી જાઉં.
કન્ટેનર આવ્યો બાજળ ગયો
કન્ટેનર પાછો આવ્યો, ગાડી આવી પાછળથી. ફાયર નો કરતા ઘડી કાકા
ગાડી વાળો ઉતરે છે ઉતરે આવો માથા સર છે રે આવ્યો દે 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 નેટ લાગ ગયો ડોડા મારજે.
ઉતરો આવ્યો. હું અહીંયા પેક કરી દઉં ઘડી.
હેકર છે ની મની ગેંગ મારે પેક રાખજે. બહુ આવી ગયું આવી ગયું
આવી ગયું કાંઈ વાંધો. હા હું ગયો
બા
જોઈ ભાગી ગયો.
ભલે ભાઈ ગયો કાંઈ કાંઈ શોર્ટ કરી નાખી હતી પડવાની.
પાછું ગાડું લઈ
અરે યાર ભાગી ગયો શોધ મારીને. ગાડી હળક છે એ ઝોન નથી અહીંયા ભાગો અહીંથી.
ઝોન છે ખરી કડે છે.
ગાડી વાળો જાય છે દબ્યો છે લેવો હાલો હળગો દેજો
એ સાઈડમાં બીજા આવી ગયા કાકા, ઓલા પાછળ પાછળથી.
સમીર ખતમ લેતો આય તો સમીર માથા ચડે તો ચલે
હા ગાડી આવી
કાકા મિલમાં જઈને રિવાઈવ કરાવ.
શેઠ તો ખરા યાર.
તમારું લૂંટતો હશે.
સહી ફાયર કરો ધ્યાન દેજે. બીજી ગાડી એવી ઉતરો.
હું તે ગાડીઓ વાળા જ રખડે છે. હું એમએસએલ
એક નોક છે, ઓલો કિલ લઈ ગયો.
એ ગયો ઘરની અંદર ગયો.
નોક છે,
Triple takedown.
નોક છે,
જા આગળ. હા ઘરની અંદર વાળો ગયો.
માથે છે
સિન્ટો ક્યાં ગયો લાગે?
Good job.
સહી માથે તૈયાર બેઠા. આપણે ગેરેજમાં જવું પડશે. ચાલ તો આયા આયા ફટાફટ. મિલમાં રિવાય તો થઈ જાય. ગાડી પડી છે અહીંયા.
હા અહીંયા જીપ છે.
મીશા છે તારી પાસે?
હા
ગાડી લઈને લે, ટોકન લેતો જા મારી પાસે હજાર
એમ પાસે બે હજાર છે, એમ પાસે બાવીસો ટોકન છે.
બાવીસો છે.
તો રિવાય કરી દે ને જા.
મિલમાં જાને બોલો. હું મારું જાનની બલિદાની દેવા જાઉં છું.
એની મની ગેંડ મારા મને તો શોધી મારશે હો. પણ હું થોડી ફાઇટ લઉં, એમાં રિવાય કરી દઈશ તો.
I need equipment.
હવે લોડાવે કે નહીં રહેજો તમારા બાપની ભડવી મારે.
એકે ઇન્ડિયન નથી ભાઈ ભાઈ.
એમાં જ લઈ લેજે તમ તારે, ખરીદી લે, દવા મળશે. હજી કયો બંદો રિવાય કરવા જમીન? નાના પાછો આવ્યો.
કાકા ના આવું છું
એ હું અહીં લગભગ મરી જવાનો છું.
નાના ડોડા પાછળ ઉતરશે ગેરેજની. એક હું અમુક ભૂરા ઘરમાં હતો ને ત્યાં તે બંદો છે single,
Need money for items.
ના તો ગાડી ફોડીને કોઈ કે
ને બીજા બંદા છે.
તો ક્યાં ઉતરું?
એક જ ગોળીનો યાર ઓલી ગ્લુ ઓલે એ ગયો નોક છે. હા ડોડા આગળ, ડોડા આગળ.
પાછળ બંદા ઉપર ઢાળે, અંદર વી આવો પાછા.
નહીં એની મેની બેન શોધી. અરે એની માને હું રિવાય થઈ જાય. એ નોક છે. અરે બેન શોધની મારી શોધડી. બહુ ભૂંડો દીધો મને તો. એ બુયા થઈ જાય, બુયા થઈ જાય.
ઓયા હું
હારે રહેજો ચિન્ના ઉપર બંદા છે. એ માન્ય ગયો છે, એને માન્ય ગયો, જાઓ એને માન્ય ગયો છે.
Enemy spotted.
માને
ચિંતા મારી નાખ્યો.
અરે મેં માર્યો તો ચિંતાભાઈ બંદા અંદર ઘરમાં ગીરી જા લોડા.
Enemy spotted.
આગળ હાલો, વ્હાઈટ પટ્ટી જાઓ. સમી છે ન્યા હશે છે સાઈડ ઓલા આગળ વધ.
જો એટલે એ ગયો ટીમ ટીમ પર ગયો અહીંયા.
જમણી બાજુ બંધો છે.
ડાબી ડાબી સાઈડ વાળો જો
અરે ન્યા લોડા જવું છે તાર મરવા, મારે લૂંટી લે. અબન્યા બા મસ્ત લૂંટ છે. એસી ઓલી લેવી હોય લઈ લે. હું કેવાય અબા શું તારી આ હું કરો ડોડા?
ટાઈમ એટલે
સમી કવર કરશે ડોડા પાસે તો સમી ગ્લુ નાખ.
હું અહીંયા મારું તો જો તેથી
બાબા ડોડા મેડી મોટી મેડી મારો નીતિ લોડા.
હવે થઈ જાય
હાલ ચાર રસ કરશી બે હારે થઈ જાઓ.
હું દાવાનો છું.
ઓલો ભડવો છો ને ક્યાં છે?
પછી બીજા હારે ફાઈટ લેસ. સમી જમણી બાજુ બંધો છે. ડોડા હારે થા સમીની ત્યાંથી લોડા નીકળ. સોન જો ફેન શોધના હાલો હાલો કરો કરો. ઓલ પા ચાલ લોડા.
યો
આ સોદલનો બોટ છે, ચશ્મા પહેરે.
હું તો એ તારી માસી
તું સોદલનો બોટ છો, ઠીકો મેલે તને હું.
વાહ એ બાગલું હોય જો
જો બોટ યા ઘોડે લૂંટતો તો. અંદર કરજો, અંદર કરજો, અંદરથી રીવા કરે કરતો ને લોડા, અંદરથી કર કરવો હોય તો.
જલ્દી જલ્દી. એ તારી
આગો રે આગો રે.
બાકી ગ્લુ નાખી દેજે. ઘેર સોદા તારી છે, તાર ઘેર સોદા તારી છે, એનો વાંક જ નથી.
ભાઈથી ભાગવાય નથી તો બોલ ભણવાય.
તું બેઠા હા બોટ યા ઘોડે લૂંટતો તેને હેડ માર્યો તને. સમીર વન વી ટુ પ્લીઝ મને. અરે માદર, આ હું માર્યું લોડા તે કર્યા. એનામાં ગ્લુ મળશે, જા.
આમ માર
બોટિયા ઘોડે ઊભો રે માં, આગળ વધાર. એમાં ઓલે પણ બની રહે તે ડાઈ બાજુ નથી ને, જો જમણી બાજુ છે બરોબર.
તો ઓલો મારતો તો ની જ છે હમણાં મારતો તો ને.
મીડીમાં સમીર બહુ ભૂંડું મારો. દે દે સમીર, દે દે દે. અરે લોડા હું
ઈ તો છેવટે ભાઈ સેમ ભાઈ બુયા કરે તો જ. હા દોડું પીસી તો કાંઈ હું કહેવાતું
ભાગ ભાઈ
मेरे को मेरे को जानता नहीं है ये।
પિસ્કારું
કે કે આમ રમીને એટલે ભૂયા તા.
તો આ તો મોટા સલાહ લે ને, મોટાનું માનો ને તો અગિયાર કિલ થાય.
આ વાહ ભાઈબંધ વાહ. એટલે અગિયાર કિલ તે તારી જિંદગીમાં જોયા નહીં હોય અગિયાર કિલ બોટિયા.
ના ભાઈ ના.
ઈ સેમ ભાઈ હોય તો જ થાય.
ગાય જબરદસ્ત ગેમ પ્લે રહ્યું છે, બહુ મજા આવી. જો આજનો વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક મારો, ચેનલને સબસ્ક્રાઇબ કરો યાર. વિડીયોને ગુજરાતના ખૂણેની ખૂણે શેર કરી દો અને બને રહો ચેનલની અંદર.